મારું નામ પઢાર દિવ્યાબેન શાંતિભાઈ છે. હું તમને આજે એક ગીત રજૂ કરવા જાઉં છું, તેનું નામ છે નાની તેરી મોરલી. नन्ही तेरी मोरली को मोर ले गए, बाकी जो बचा था काले चोर ले गए. नन्ही तेरी मोरली को मोर ले गए, बाकी जो बचा था काले चोर ले गए. खाके पीटे मोटे होके चोर बैठे रेल में, चोरों वाला लंबा करके पहुंचा सीधा जेल में. नन्ही तेरी मोरली को मोर ले गए, बाकी जो बचा था काले चोर ले गए. उन चोरों की खूब खबर ली मोटे सा दाग ने, मोरों को भी खूब नचाया जंगल के सरदार ने. नन्ही तेरी मोरनी को मोर ले गए, बाकी जो बचा था काले चोर ले गए. अच्छी नानी प्यारी नानी रुसा रुस छोड़ दो, जल्दी से एक पैसा दे दो, दुकान जूसी तोड़ दो. नन्ही तेरी मोरनी को मोर ले गए, बाकी जो बचा था काले चोर ले गए. Thank you.
નમસ્કાર, મારું નામ સોની રશ્મિકાબેન દિનેશચંદ્ર છે. હું શાહપુર શાળા નંબર 2, આદિમ જૂથ, તાલુકો વિરમગામમાં હું જોબ કરું છું. મેં ગ્રીષ્મોત્સવ દરમિયાન અને દીપોત્સવ દરમિયાન મેં એવા મારે 1થી 5ની સ્કૂલ છે, એની અંદર મેં લગભગ 70થી 80 બાળકોને ગ્રીષ્મોત્સવની અંદર મેં જોઈન્ટ કરેલા. એમાં રોજ હું બાળકોને યુટ્યુબની ચેનલના માધ્યમ દ્વારા હું બાળકોને રોજે વીડિયો બતાવતી હતી અને એ વીડિયો દ્વારા બાળકોને પ્રવૃત્તિમય હું રાખતી હતી. અને બીજા દિવસે બાળકો જે રમત જોઈ હોય કે કોઈ પ્રવૃત્તિ કરી હોય તો એના એ જોઈ અને બીજી નવી પ્રવૃત્તિ બીજા દિવસે લઈને આવતા અને એ પ્રમાણે એ હું વીડિયો બનાવતી અને હું અપલોડ કરતી હતી. ગ્રીષ્મોત્સવ દરમિયાન બંને વર્ષે મારે સ્કૂલના બે બાળકોના નંબર આવેલા છે, એ બદલ હું GIETનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને GIET તરફથી જે બાળકોના અંદર મેં રજિસ્ટ્રેશન કરેલા છે એ લોકોને પણ દરેકને પ્રમાણપત્ર આપી અને સન્માનિત કરવામાં આવ્યા છે, એ બદલ GIETનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને હું એટલું જ કહેવા માગું છું કે બસ વર્ષ દરમિયાન આવી રીતે કંઈ ના કંઈ નવી પ્રવૃત્તિઓનું આયોજન થતું રહે તો બાળકોને શિક્ષણની સાથે સાથે અલગ અલગ પ્રવૃત્તિઓનો પણ માહોલ મળતો રહે છે અને એ પ્રમાણે જ બાળકો પોતાના જે અંદર રહેલી શક્તિઓ છે એ શક્તિઓને તે બહાર લાવી શકે છે.